Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી અને ભાજપના કદ્દાવર નેતા એવા કેશુભાઈ પટેલનું નિધન થતાં ભાજપ, કોંગ્રેસ સહિત તમામ પાર્ટીના નેતાઓએ શોક વ્યક્ત કર્યો હતો. ત્યારે ઝુંડાલ સ્વામિનારાયણ ગુરુકુળના પીસી સ્વામીએ પણ દુઃખની લાગણી વ્યક્ત કરી હતી અને શોક વ્યક્ત કર્યો હતો, સાથે જ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજે જે બની છે, કેશુબાપા Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી શ્રી, કે જેઓ એમના જીવનની અંદર પોતાના સમયગાળામાં કોઠાસૂઝ સાથે કર્મઠતાપૂર્વક અને સમગ્ર સમાજનું હિત થાય એ રીતે જેમણે સુશાસન આપ્યું છે અને ભાજપ પાર્ટીને ઊભી કરવામાં જેનું સૌથી મોટું યોગદાન છે, એવા કેશુબાપાના જવાથી આજે સમગ્ર Gujarat અને સમગ્ર સમાજ ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. અને ઝુંડાલ સ્વામિનારાયણ ગુરુકુલ, સોમનાથ સ્વામિનારાયણ ગુરુકુલ, આ બંને પરિવારો કેશુબાપાને દુઃખ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે.